દ્વારા અનોખું માય થેલી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. નાગરિકો જૂના કપડાં આપી નવી અને ટકાઉ થેલી મેળવી શકે છે. આ કાર્યમાં સખી મંડળની બહેનો જોડાઈ રોજગારી પણ મેળવતી થઈ છે.
Navsari મહાનગરપાલિકા દ્વારા શરૂ કરાયેલ માય થેલી અભિયાન અંતર્ગત નાગરિકો હવે પોતાના જૂના કપડાં આપી શકે છે અને તેની બદલે નવી ટકાઉ અને આકર્ષક કાપડની થેલી મેળવી શકે છે. આ કામમાં સખી મંડળની બહેનો જૂના કપડાઓમાંથી સુંદર થેલીઓ બનાવે છે, જેને લીધે તેમને રોજગારી પણ મળી રહી છે અને શહેર પણ પ્લાસ્ટિક મુક્ત બનવાની દિશામાં આગળ વધી રહ્યું છે. સખી મંડળની આ બહેનોને Navsari મહાનગરપાલિકામાં સિલાઈ મશીન સાથે અઠવાડિયામાં 2 દિવસ એટલે કે ગુરુ અને શુક્રવારે બેસાડવામાં આવે છે અને તેમને 449 રૂપિયા ચૂકવવામાં આવે છે. આ અભિયાન 31 ઓક્ટોબર સુધી ચાલશે અને શહેરી વિસ્તારના 4 સ્થળોએ દર ગુરુવાર અને શુક્રવારે આ સેવા ઉપલબ્ધ રહેશે. મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીએ જણાવ્યું હતું કે પ્લાસ્ટિક મુક્ત સમાજ માટે નાગરિકોનો સહયોગ પણ આવશ્યક છે. સરકારે 120 માઇક્રોનથી ઓછી જાડાઈની સિંગલ યુઝ પ્લાસ્ટિક થેલી પર પ્રતિબંધ મૂક્યો છે, આમ છતાં તેનો ઉપયોગ થઈ રહ્યો છે. મનપા દ્વારા ચેકિંગ અને દંડની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે આ નવી પહેલથી પ્લાસ્ટિક થેલીના ઉપયોગમાં ઘટાડો થશે અને પર્યાવરણને ફાયદો થશે. Navsari તેમજ આજુબાજુના વિસ્તારોમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ બંધ થાય તે માટે આ એક Navsari મહાનગરપાલિકા દ્વારા સુંદર અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અભિયાન આગામી 3 મહિના સુધી ચાલશે.
નમસ્કાર. આપ સૌ જાણો છો કે આજકાલ રોજબરોજ રોજિંદા વપરાશમાં કેરી બેગ તરીકે પ્લાસ્ટિકના ઝબલાનો બેફામ ઉપયોગ થઈ રહ્યો છે. આ પ્લાસ્ટિક પ્રદૂષણનું મુખ્ય કારણ છે. ધરતી પ્રદૂષિત થઈ રહી છે, જેને રોકવા માટે Navsari મહાનગરપાલિકા તરફથી એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રયોગ અંતર્ગત Navsari પાલિકાના હસ્તકના 4 સ્થળો, Navsari મહાનગરપાલિકા મુખ્ય કચેરી, વિજલપોર, જયશંકર પાર્ટી પ્લોટની સામે સિવિક સેન્ટર તથા કબીલપોર વિભાગીય કચેરી, 4 જગ્યાએ માય થેલી નામની ઇવેન્ટ શરૂ કરવામાં આવી છે. આ ઇવેન્ટ અંતર્ગત દરેક સ્થળે સીવણ કામ જાણતા હોય એવા સખી મંડળના એક એક બહેનોને રોકવામાં આવ્યા છે અને એ બહેનો દ્વારા ત્યાં માય થેલી ઇવેન્ટની કામગીરી કરવામાં આવશે. આ ઇવેન્ટમાં કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરેથી જૂના કપડાં કે બિન વપરાશી કપડાં લઈને આ સ્થળે જઈ તો ત્યાં અમારા જે બહેનો છે એ લોકો તમને વિના મૂલ્યે એ લાવેલા કપડામાંથી થેલી બનાવી આપશે અને આ થેલીનો ઉપયોગ આપણે કેરી બેગ તરીકે કરી શકીએ છીએ. તો આમ તમારા જે જૂના કપડાઓ છે એનો પણ યોગ્ય ઉપયોગ થઈ શકશે અને પ્લાસ્ટિકનો ઉપયોગ પણ ઘટી શકશે. તો મારે તમામ Navsari મહાનગરપાલિકાના તમામ લોકોને મારી એવી અપીલ છે કે આ યોજનાનો વધુમાં વધુ લાભ લો અને પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડવામાં અમને સહકાર આપો. Thank you.